હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. તો ગાઈસ, બધા ઉઠી ગયા છે પોતપોતાના કામે.
હેલો ગાઈસ, આજે મધુભાઈ આવે છે. બોલું.
ખાવું હોય તો આવી જાજો, દૂધીનો હલવો આટલી શીણી છે.
ગુડ મોર્નિંગ. શું કરો છો તમે?
બેટા.
શું કરવા?
હલવો ખાવા.
મધુભાઈ હલવો બનાવે ખાવા માટે.
હાલો ખાવા.
હા.
સો ગાઈસ, સવાર સવારમાં ઉષા બનાવે છે દૂધીનો હલવો. તમે જોઈ શકો છો કે અત્યારે ગેસ ઉપર તો નહીં બનાવતો, પણ દેશી ચૂલા પર બનાવે છે. મમ્મીની બધા ઊભા છે જોડે. પહેલાં વહેલા બનાવતો હશે ને લે?
પહેલી વખત બનાવો.
અમે હલવો ખાવા પો તાચી રે હલવો આમાં. એ ચાર બને હલવો. માપે રેડજો દૂધ.
એટલું જ રેડવાનું હતું.
એ તો પેલું રેડું. નાખી બોલ ચમચી.
ભોલું, તમે ક્યાં ગયા હતા બેટા?
રમા.
શું રમ્યા આયા કોણ?
આ રમીએ.
ચમચીથી.
સો ગાઈસ, દિવ્યાંગ એમને લેવાનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલમાં, પરંતુ એમને લેવા જોઈએ એની પહેલાં થોડી શાકભાજી વેણવા જવું છે. તો હું અને ઉષા બંને જઈએ શાકભાજી વેણવા માટે. કોણ મધુભાઈ, તમે આવો? કોણ આવે?
ઉષા, ઉષા આવે, જા ઉષા શાકભાજી.
હું આવું.
લેવડો, પછી છોકરાને લેવાનો ટાઈમ થઈ જાય છે ફટાફટ.
જો ટાઈમ નથી હજી વાર હવે.
4:30 તો થયા, તમને અડધો કલાક.
તો 4:30 તો તું 4:30 થયા, હવે ટાઈમ થઈ ગયો છે. હેડી તો વાળ છે મધુભાઈ, હેડ ફટાફટ લઈ આવો.
આ પતી ગયું આટલે બાદ તો કાઢ દઉં.
એ ભૂલું લઈ લેંગા.
ફલિયો વેણવા આવશે ફલિયો.
એ ભોલા.
આવડે બાપુ ના બાપુ.
શું આવડે?
શું આવડે?
ફલ્યો વેરશે.
હા, હાડો હાડો.
ફલિયો વેણ છે. બાપુ છે ને બાપુ.
ખબર ફલ્યું?
ઓહો.
ખબર.
ઓહો, ખવાય જ નતા.
એ પેટમાં દુખે.
ઓહો, ફળિયો કે એમને એમ કાચી ના ખવાય.
હાડો.
તો પાકી હા.
સો ગાઈઝ, હું, ભોલો, ઉષા ત્રણ જણા જઈએ છીએ
શાકભાજી બનાવીને ખવાય.
શાકભાજી બનાવી તો હું જ ખાઉં.
ખેતરમાં
હા.
ચોળા ફળી વીણવા માટે.
શાકભાજી બનાવી તો હું જ ખાઉં.
હા, આ જાતે શાકભાજી બનાવીને ખાય બોલો.
હે?
બોલો તો જાતે બનાવીને ખાય.
પેલા આમાં મેથી નાખવાનું.
હા, પછી.
મરચું.
સો ગાઈઝ, મમ્મી ખેતરમાં ચાર લેશે.
આ બાજુ, આ બાજુ.
એટલે મરચું.
મમ્મી, પોટકો કરી રાખ ની.
હાલો, બાપરે બાપરે.
હા, તો મેં આ શાકભાજી વેણીને પછી આવો ઉપાડો હેડ.
આ રૂ આવી. રૂ આવી.
આ શું હે? પૂરું.
રૂ આવી ગયા. રૂ આવી ગયું હેલા બધું.
હે, હવે રૂ વેણો ટાઈમ.
અલ્યા, રૂ આવી ગયું લે.
રૂ હવે આવી ગયું હે જો.
એ વેણું.
વ્યાઈ નાખો બધું.
કોને વેણ છે?
તું વેણવા આય.
હા, હું આય કાલે. કાલ તો આવવાની. હાલ તો ચલા.
રૂ આવશે એટલે આખું ખેતર ધોળો ધોળો થઈ જાય, બોલ મસ્ત.
થોડું થોડું નહીં, કાળું કાળું થઈ જાય.
ચાલુ ચાલુ.
હે.
ચાલુ ચાલુ થાય બોલું.
બાલ.
આ પટ્ટીઓ બોધી છે ને તો બોલ ભૂંડને લીલ આવે, શું કરવાનું કે?
આવો તો ખરી બિચારા.
ઝાટકા મશીન મેળવા પડે તો મેળ આવે.
ઝાટકા મશીન ના મેલાય.
અલે ભાઈ, હું શું આવું બધું નાખતો ભાઈ, હું હાલ ગાદી તો.
નુકસાન એના કરતા. ચલો, શેગો વેણો મારા છોકરા. આવડે તો શેગો વેણતા?
હા.
વેણો તા.
એટલે આ ભૂંડ બટી જ નહીં લાગતું ને એવું?
ઓ, ફોન બટી ગયો ને તા.
હોય એટલે.
આખે આખું બટી ગયો. શું કહેવાય લે? શું કહેવાય લે?
મને એને રાજુ બકે.
તું બેટા મને રાજુ બાકી એટલે મને થોડી આમ ઉંમર લાખો એવી ફીલ આવે.
મને તો મને રાજુ બાઠા.
હે?
ના, પણ બાપા કહેવાનું શું?
રાજુ બાઠા.
બાપા.
પહેલેથી બા કીધું છે એટલે બાપા નહીં કહી દીધો. પણ બેટા, તું મારી ઉંમર જોઈને તો મને બા કહે તો ત્યાં શરમ આવી જોઈએ. હજી મારી ઉંમર છે 28 વર્ષની, તું મને 60 વર્ષના બા કે મેળ ના આવે બેટા.
રાજુ બકો હું તો.
બાપા કે એ કે હવે.
સારું, વધારે બોલ્યા આગળ ફળિયો વેણ હેઠ. શું કરવા તું તું ફળિયો વેણવા આવ્યો?
કે બાપા કહે હવે એમ કે. કે હું બાપા કહીશ હવે કે. ક્યાંક
તાર પહેલે વેલવાનું પેલી મોટા વરાળ છે.
એમ ક્યાંક બોલું.
કશું વેણ તો છે ને, પેલી મકા વધારે છે ને આ મકા છે ને.
કશી વેણ તો નહીં બોબો.
મેનું તને દેખાતું નહીં તો આપણે આ તારવા.
ઓહો ભોલા, તમે જોરદાર વેણી હે બતાજી.
હા, તાન જોરદાર વેલી. તમે કહેતા હતા ને કે નહીં વેનતા, તાને મેં વેના હાલી બધી.
હં. કેટલી બધી વેણી જો.
એ બેટા, પણ તું તડકાનો બહુ આમ લાલ સોળ થઈ જતા, તડકે ના આવાય.
તડકે તો હું આવું આખો દાડી. આ વાદળા માર પાછળ પાછળ આવે.
એવું? આ તો નાખો હડો છો વેણી હડો નાખો હવે.
આમાં નાખો. હાચવીને વેણો. થાચા.
થાચા.
આગળ નહીં આપણે.
બોલું જબર વેણા ને.
રબર વેનું મજા આવે.
આટલે નહીં ચાલે હવે.
ના ચાલો.
બોલો ફટાફટ વેણા બેઠા હડો, હજી છોકરાને લેવા જવાનું આપણે, દિવ્યાંગ ક્રિશ ને જીયાનને. અરે આ શું પેલો તો હે
જ્ઞાન તો ઘરે.
ગટુ તો
જ્ઞાન તો ઘરે.
બોલે આજ વી ભણવા નહીં ગયો.
ગટુ ઘરે હે.
હજુ ભણવાની જ જોઈ રહ્યો. ચાંદનો એ ઘરે ગયો.
એટલે ગવારની ફળીઓ તો હુકાઈ ગઈ હાવ, કોઈ છે નહીં મોય. હે તો આમાં શું વેણશે આપણે?
રેવા દો ના હોય.
જો
હેડો તો.
એક બે બટાકા નાખ દેજે ને પારાઈ જાય. બોલો બરોબર ને?
હા, બરોબર. આ ફૂલ ભાઈ રમવા માટે.
રૂ વેણવાનું થાય એટલે હંતા હે ને રૂ વેણા એટલે.
લે મત ઉડવાનું લે.
સો ગાઈઝ, ફાઇનલી અમે ચોળાની ફળીઓ વેણી લીધી છે.
આ લઈ લે બીજું.
હવે મળીએ સીધા ઘરે. મરચે વેણી લાવું?
આ શું કે બાપા ફૂલાઈ ગયા.
મધુભાઈ, મરચા લાવવા એક બે
અરે ચલો મસ્ત.
પડે. સો ગાઈઝ, મધુભાઈ કાપે છે ડંઠા. કૈલાસ વાસંડુ વાળા છે અત્યારે. મધુભાઈ ખાશે બધા લાય ચોઈ લાય.
આ ઓયથી કાઢ્યા.
જવું એટલે 5 વાગવા દે.
ગવાની હતી, ગવાની.
ગવાર તો મધુ બી બળી ગયો હવે. આ થોડી ફળીઓ હે ના રોજ કરતો તો બળી ગઈ બધી. જો આટલી નહીં, આટલા શાક ના થઈ હારું, આટલી હજુ ને આટલું ના જોવે. કોઈ લાબુ છે ગમે?
તુરી નાખી દેવાની.
તુરીએ ના મજા.
આ ઉષાની કે આમાં હોશી પકડતે નહીં આવડતું. તા હોશી પકડતે તમને આવડશે ક્યાં?
દુકાન જોતે.
સો ગાઈસ, ફાઇનલી વાગી જશે હવે 5. તો હવે દિવ્યાંગ અને ક્રિશને લઈ આવીએ, ભણવા ગયા છે. સો ગાઈસ, સ્કૂલમાંથી ક્રિશ અને દિવ્યાંગ લઈને આવ્યો છું. હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ભેંસો બદલાઈ દઉં. તમે જોઈ શકો છો કે આ ચોમાસાના શિલામાં શું પાણી ભરવાનું છે ખરાબ. ગાઈસ, પગ બગડ્યો મારો. સો ગાઈસ, તબેલો ચોખ્ખો છે કમ્પ્લીટ, તો બધી દઈએ આને આવે અહીંયા. સો ગાઈસ, ભૂરીને બોધી દીધી છે. હવે લેવી આવી બીજી ભેંસને. એ બેટા, તમારા કપડાં બદલાઈ દે તમે.
શનિવાર એટલે.
કાલ શનિવાર હે?
ચૂર મન બોલાય.
હમ.
યાર તો.
આ છે મગરો અમારે. પાણી પીવે છે આ. હવે જો બપોરે પીધું હતું ને હવે અત્યારે. સો ગાઈઝ, આ કુંડીમાં છે માછલીઓ. તો આપણે જ્યારે કુંડી ધોવાનું થશે તો તમને બતાવશે. હાલ તો પાણી થોડું ડોળું છે એટલે દેખાય નહીં. ચલો, આપણે પાણી પી છે. ચલો, આ મગરાને આપણે આ ભૂરી જોડે બોધી દેવા. લાકડાનો ઉપયોગ કરવો પડે છે, કરે તો છૂટી જાય તો ડફોળો થાય ફિર. સો ગાઈસ, મગરાને ભૂરી જોડે બોધી દીધી છે. ચલો હવે.
મધુભાઈ લાકડા કટિંગ કરી નાખે બધા
હા, આ કરે.
કમ્પ્લીટ.
હા, ગોઠવી એ લીધા.
ગાઈસ, બધી ભેંસો બહુ દીધી છે.
એની વર રાખવી પડે.
સો ગાઈસ, મમ્મી અહીંયા કામ કરતી હતી તો નાગણી ભાળી હતી એક એ.
પેલા ફોડામાં જતી રહી અંદર.
ચી મકાજી મમ્મી?
એ આ પેલી બાજુ રહી, હમણાં જઈ પેલી પણ પેલી પેલી તાર પકડી.
એ ચાલે.
એ તમે આ બધા મકા જાવાની હો ને કઈ હા ફારો પણ નાગણી ના હાર્યો.
એ તો તરત ભરે.
દેખાય હતું.
એ ઊભા મેણીએ જતી રહી.
જતી રહી હશે પેલી બાજુ.
આટલો બખાવો થયો.
ઉતરી જાય રે.
હે મમ્મી, તે જોઈ હતી મમ્મી?
હોય ના ચાલે ખાવા.
હે મમ્મી,
હા.
આમ ને ગોળ ફસાઈ જાય છે પાછી.
તે ચોકણ જોઈ હતી? તે ચોકણ જોઈ હતી?
ગોતવા જવાનું વાંચી નીકળશે.
આ ઓય લબડી દીધી. આ ફોડામાં લબડી દીધી.
એ તમે લે આટલે ના સડશો યાર, કોક હશે તો એ તો ઈ બાચી રહે, પણ બીજું કોક હશે તો કઈ છે.
હે ઉષા, એ ઈ નાગરી ગોતર હોય ને આગળ જા.
હોય હો ભાઈ, એટલે એ એમ ના મારા દે કિરશા.
કુકરી ના તોડાય.
એને કુકડી ના છોડાવે.
એક સમય હાફ હારો પણ
હા, નાગણી ના હારી.
આ તો ઉલળી નીકળે.
પેલી માં કઈ ચકલા બોલવા માંડ્યો હવે.
બદલો લે, આ તો ખબર ના.
એટલે પણ તમે એમાં કા એ તમે ભાઈ સારું છે. દેવલા નેચાતર બેટા.
એ આ તો કોથળો બોથળો મેં પહેરી જાય.
એમને એમ મેલી જતી.
કોથળો બોથળો મેં પહેરી ગયું હોય હો.
કદી જોઈ જ નહીં નાગણી તો.
હે,
આ કોથળો મેં ચક જોવું પડે, મોટું ખુલ્લું હોય ને અમે એ અમે પહેરી જાય.
પણ આપણે એ હમું કરવું પડશે હવે.
ફલુડો બોલે, ગમે તે વસ્તુ બોલે તો.
સો ગાઈસ, મમ્મી જાતી હતી ભેંસ બદલાવા માટે એક, જો કે હું બદલાવતો હતો પણ એક બાચી રહી ગઈ હતી, એટલે મમ્મી કે હું બદલાવું છું, તો મમ્મી ભેંસ બદલાવતી, નીચે હતી નાગણી, ઉપર હતી નાગણી, મમ્મી પાળી ગઈ.
મેલી તો છોડવાય નતા રહ્યા.
હે,
નાગણી હતી અહીંયા, મન છોડવા મેલી.
એટલે એક તો હું એ ઢાળિયામાં તો હું નહીં અડતો બને જશે.
એ તો હું છોડી લાવી ચાલી.
મમ્મી હવે ચી વાર ભેંસ દોવાની?
હવે ખોણ કરે તો દો.
સો ગાઈસ, ચલો હવે ભેંસ ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે ડેરીએ દૂધ ભરા જવું છે. ઉષા બનાવે છે. શું બનાવો તમે લાતાર?
ખીચડી મેલી.
ખીચડી કાયમ ના હોય લ્યા.
ખીચડી ખાઈ ખાઈને તો ફૂલી ગઈ.
શું ગાઈસ?
એટલે કાયમ તો બનાવે, કોક દાડો તો બનાવો.
હે,
કાયમ તો બનાવો. અડતા અડતા ખીચડી ખાવા જુઓ, પણ અમારે તો નહીં જોતી. તમારે ના જોતી, તમારે તો જોવો.
મતલબ બેન તૈયાર કરો, હું ભરાવ ફટાફટ લેજો.
સો ગાઈસ, ચલો બેણી તૈયાર છે. હું જો દૂધ ભરાવા માટે. શું કે?
હું આવું.
હેડ.
દહીણું લાવે બાજરી.
હવે દેણું લા દીધું હે, હવે દેણું લા દીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું. દૂધ ભરાઈને આવું.
તમારે રોટલા ઘડવાના હે.
ઘીનો ડબ્બો, ઘીનો ડબ્બો.
એટલે આ તને 10 વાર કીધું કે ડેરી હવે ઘીનો ડબ્બો બંધ થઈ ગયો, નહીં આવતો.
તો બીજે ઈ લેતા આવજો.
લોટ આવી ગયો, તમારે રોટલા કરવાના.
બનાવો.
સો ગાઈસ, ક્રિસ આવશે મારી હંગાત અત્યારે.
કાલ હું આય.
બોલો, આવું હે? સો ગાઈસ, મધુભી કૃષ્ણ ભગવાનની આરતી કરે છે. જય કૃષ્ણ ભગવાન.